પૈસા કાઢી લે છે કે 100-200 રૂપિયા જે કાંઈ છોકરાઓના ખીચામાં હોય એ કાઢી લે. મેં કીધું સાહેબ, આ વસ્તુ તો હાવ ખોટી. અને
કાર્યવાહી બદલ એને પણ અભિનંદન આપી છે કે તાત્કાલિક આજે જે કાર્યવાહી કરી અને આગામી પણ જે કાંઈ કરવાની થાય એ તંત્ર ઉપર અમને પૂરો ભરોસો છે અને આગામી કાર્યવાહી કરશે અને આ વગર જે કાંઈ કરવાનું થાય એ કરશે.
ટીચી જ નાખેલો છે કે આ બધા પછી તો હું થતા એને કરી નાખ્યું હોય અને ખોટે ખોટો મારી લીધો હોય અને પછી આ બધા એને બાના કાઢ્યા કે ભાઈ તારો છોકરો આમ કરતો હતો ને તેમ કરતો હતો. હવે તમે
જે પ્રમાણે કામ કરે છે એ રીતે ન કરે એટલે પેલા પ્રતિનિધિને
ઉછળી આવેલા છો કે તમે અમારા દરબારોની સામે થાવો. આવા બધાય રેકોર્ડિંગ મારી પાસે છે. હાલની ટકમાં મને આવો માર મારવામાં આવ્યો હતો અને મારો કાંઈ વાંક જ નહોતો.
સાંજની વાત કરું રૂટીનની, તો સાંજે 9 વાગે મારા ભેગો વોલીબોલ રમવા આવે, બીજે ક્યાંય જાતોય નથી, ન્યાય એટલામાં ને એટલામાં જ્યાં બધે રખડતા હોય, રજા હોય તેથી એના મિત્રો સાથે, અને કોલેજ ચોકમાં ક્યારેક.
આની બાબતમાં તમે કેવી રીતે અમને ન્યાય અપાવશો? એની એ જગ્યા ઉપર હું હોય તો આ પ્રશ્ન.
આ જ બનાવ આ જ વ્યક્તિએ મારી હારે કરેલો છે અહીંથી 3 વર્ષ પહેલા. બે.
આ ફાઇનલ. બાકી તમે આજે જે આવ્યા તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. તમે મને બહુ હિંમત આપી એટલે જ આ બધું કરી શક્યા.
પરિવારમાં જે આ બનાવ બન્યો એ બદલ તમે બધા પધાર્યા તે બદલ આપ સૌનો આભાર માનું છું. અમારા વડીલ જે જગદીશભાઈ મુદ્દાની વાત કરી, જેના માટે આપણે ભેગા થયા છીએ, જે આપણી માગણી છે એ હકીકત એવી છે કે આ જે ગુનેગારો છે એના વિરુદ્ધમાં આપણે જે વધારાની કલમ એડ કરવાની છે એ કલમ એ લોકો પોલીસ આપણને એડ કરી આપે. અત્યાર સુધી આપણને પોલીસે ખૂબ એટલે ખૂબ સરસ સહકાર આપ્યો છે. પોલીસે ત્રણેય આરોપીની અટક કરી લીધી છે. કાલ શાંતિ પોલીસ આમાં હાજર હતી અને આપણી જે માગણી છે કે એ લોકોને જાહેરમાં લઈ આવી એમનું સરઘસ કાઢી અને એમને સરભરા કરે, જેથી કોઈ પણ આરોપી કોઈ પણ છોકરાને આવી રીતે હેરાન ના કરે. આ આપણા માટે મહત્ત્વનું છે. તો આપણી આ બીજી માગણી એ છે. ત્રીજી માગણી, જે પ્રમાણે સરકાર સરભરા કરે જે આવારા તત્વોને કે એમની અનલીગલી પ્રોપર્ટી જે રીતે પાડી નાખે કે જે કાંઈ વીજ કનેક્શન કાપે કે બધું કરે, લેન્ડ ગ્રેબિંગની પ્રક્રિયા આ કરે. આ આપણી ત્રણ મુખ્ય માગણી છે. અને અમે અમારા પરિવાર વતી એવું નક્કી કર્યું છે સમીરભાઈ, બરાબર ને, કે આ માગણી જો શનિવાર સુધીમાં પૂરી કરવામાં નહીં આવે તો અમે બધા સ્વેચ્છાએ અડધો દિવસ ગોંડલ બંધ પાડવાનું એલાન જાહેર કરીએ છીએ. આ બધામાં તમે મારી ઉપર 100% મુદ્દાની વાત છે, બરાબર. અને મારી એવી લાગણી છે, તમે બધા અહીંયા આવ્યા, એટલું બધું અમારી હારે રહ્યા, પરિવાર હારે, એ બદલ આપનો આભાર. અને હજી આગળ પણ અમારી હારે રહ્યો. અને હું આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી સરકારશ્રી માટે હજી અમે માગણી છે એ મૂકી છે, આ બદલ એ માગણી ઝડપથી પૂરી કરે, જેથી કરીને કોઈના ધંધા રોજગાર કે કોઈ ખોટી કાર્યવાહી કરવી પડે એવો અમે પણ નથી ઈચ્છતા, બરાબર. અને અમારે પોલીસનો ખૂબ સપોર્ટ મળ્યો છે, સરકારનો તંત્રનો સપોર્ટ મળ્યો છે અને હજી મળશે એવી આશા સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.
આ હકીકત છે.
કાયદો તો કેટલી બાકી છે? એટલે તો આપણે અહીંયા ભેગા થયા. કાયદા કરાવવું પડી જાય છે, એફઆઈઆર પડી જાય છે.
જો આ ભાઈ જે કહે ને એની હારે બનાવ બન્યો ને એ સિવાય હજી એક બનાવ આપણો જાહેર નથી કરતા. આપણે તમને કહી દઉં કે જામવાડીમાં વોરાકોટડા રોડ ઉપર આપણો એક છોકરા ઉદ્યોગપતિની હારે શું અન્યાય થયો હતો ને મને ખબર છે, કેવો માર્યો હતો ને કેટલા પૈસા પડાવ્યા હતા ને બધાને ખબર છે. અને આ બધું શું કામ કરે છે મને કયો. હાલો, હવે ગેરકાનૂની ધંધા એને કરવાના, ગૌચરમાં તબેલા એને રાખવાના. અને હું સમજો છો તમે ગોંડલના પોલીસને? ગોંડલના પોલીસો છે ને એ જ મોટા આરોપીઓ છે. ગેરકાનૂની ધંધા કરવા વાળા, દારૂ વેચવા વાળા, એને અહીંયા રેડ પાડવા નથી જતા. અને અહીંયા તમે ભેગા થયા છો શાંતિપૂર્વક, તમે તમારો અવાજ એક કરવા માટે ભેગા થયા છો, નીચે ધાડા ભેગા થવાનું કોને બીવડાવવા નીકળો છો તમે? એટલે મારે હવે લાંબી વાત નથી કરવી. આપણે બધા મિત્રોએ એક બૌદ્ધિક લડાઈ લડવી પડે એમ છે. અને સરદાર વલ્લભભાઈ પટેલે કદાચ એક એટલા માટે સૂત્ર કીધું હતું કે કાળજું સિંહનું રાખો, સાચું કહેવાની હિંમત રાખો અને ઘરની વાત ઘરમાં રાખો. આ ત્રણ સૂત્રો ઉપર ખાલી જીવવાનું છે, નહીતર ખરેખર લેવા પટેલ સમાજ હોય આ ગોંડલ છે ને શરાબ જેવું બની જાય.
અને ચોથું સૂત્ર છે, હાથમાં હથિયાર ઉપર આપણે.
હથિયારમાં હું સહમત નથી, હથિયારમાં હું સહમત નથી, કારણ કે તમારે જેલનું ખાવું જોશે અને તમારી ઉપર હિંસા કરનારની ઘીરેથી ટિફિન જાય. કેટલા જેલનું ખાઈ આગો એમ છો કયો? તમે તો જાજો ટાઈમ ખાધો. કરે વિચારીને દેવાનું છે. આ આની દવા છે. ખેડૂતનો દીકરો છો, ખેતી કરું છું, ભાષણબાજી બાષણબાજી કઈ આવડતી નથી, બરાબર છે. જેટલી ખબર પડે છે એટલું તમારી સામે મૂક્યું છે, કારણ કે ગુરુએ બધુંય દીધું નથી, બધુંય નથી આપ્યું, ઘણું બાકી રાખ્યું છે. લેવાની કોશિશ કરું છું પણ કે વારસદાર.
એ માત્ર એક સાટોડિયાના દીકરાને કોઈએ માર્યો છે, કોણ છે શું છે પોલીસ તપાસ કરે છે, આરોપી પકડાઈ ગયા છે અને આગળ તપાસ કરે છે. પણ આપણે એટલે ભેગા થયા છીએ અહીંયા કે આવતા સમયની અંદર કોઈ છોકરાઓને, કોઈ પણ સમાજના છોકરા હોય, લેવા પટેલના હોય કે અન્ય સમાજના હોય, કોઈને કોઈ આવી રીતે મારે નહીં, લુખા તત્વોનો આ ગામમાં ત્રાસ ન રહે. અને ગુજરાત સરકારે પણ જાહેરાત કરી છે કે લુખા તત્વોને જાહેરમાં સરભરા કરવી, આવું ગુજરાત સરકાર આજે ટીવીમાં આવે છે. તો લુખા તત્વોએ જ આને માર્યો છે એવું હું માનું છું. તો એ લુખા તત્વોની પણ જાહેરમાં સરભરા પોલીસે કરવી જોઈએ. ભલે પોલીસે પકડી લીધા હોય એનો વાંધો નથી, પણ એને આવતીકાલે જાહેરમાં સરભરા કરે એવી આપણી માંગણી છે, બરાબર છે? બીજું કે જે લુખા તત્વો પકડાણા છે એ લોકોએ અગાઉ પણ ગુના કરેલા છે. જેમ કે ભાઈ શું નામ તારું? હા હા રાજ, હા, એ કોઈ સામે કરવાના નથી, પણ લુખા તત્વોને જાહેરની અંદર સરભરા કરે. સરકાર એવું કહે છે કે અમે કરીએ છીએ તો કાલે કરો ગોંડલની, અને કરવામાં નહીં આવે અથવા તો એની સામે જે કલમો ઉમેરવાની છે પોલીસે, જે કલમો નથી ઉમેરી, કલમો ઉમેરવામાં નહીં આવે, 307ની કલમ ઉમેરવી જોઈએ. મને ખ્યાલ છે, હું 3 વર્ષ જેલમાં રહ્યો છું, એટલે.
ઓળખતા હોય, કારણ કે મારું જન્મસ્થાન તો રામોદ છે, અહીંથી ગોંડલની બાજુનું. હવે તમને હું રામોદની અંદર જ આવા દાખલા કહું તો રામોદ અમારું શેખડા પરિવાર હતું, એક એવું મુઠ્ઠીબંધ પરિવાર હતું કે ત્યાં કોઈની ખીલી ખૂટતી નહીં. તો એવું જ ગોંડલની અંદર આ સાટોડિયા પરિવાર છે, બહુ મોટું પરિવાર છે, સશક્ત પરિવાર છે. જો એની સાથે આવા બનાવ બનતા હોય તો આપણે જોઈ લેવું પડે કે હવે કોઈનું કાંઈ હાલે નહીં ભવિષ્યમાં. તો આ એક પરિવારના એક દીકરા સાથે બન્યું છે, બીજા ઓલા ભાઈએ કીધું એ પ્રમાણે બન્યું છે, તો દરેકની સાથે આવા લુખા તત્વો ભવિષ્યમાં કોઈ આવો બનાવ અણબનાવ ન બનાવે એટલા માટે આપણે એક થવું પડશે. આ બધા ભેગા થયા છો એ સારી વાત છે, પણ મને નથી લાગતું કે તો આવો આપણે જો ભેગા થાય, આજે ભેગા થયા છીએ તો આવું ને આવું જૂથ રહે, કોઈ રાજકીય પક્ષાપક્ષિક નહીં, કોઈ વ્યાપારનો રાગ દ્વેષ રાખી નહીં, કોઈ ઓલી અટકનો છે કોઈ ઓલી અટકનો છે એવું નહીં, પણ જો એક થાય અને આવા લુખો તત્વોની સામે આપણે બાહુ ચડાવવી પડે, પણ એ આપણે કલમથી ચડાવવાની છે, કોઈ બથમ બથ આવવાનું નથી. તો આ કલમની રાહે હાલવાનું છે, કલમમાં બહુ મોટી તાકાત છે, બરોબર ને? તમે હોકારો નથી દેતા, કારણ કે હોકારો તો અહીંથી આમ ગાંધીનગર પૂગવો જોઈએ.
મને રામોદથી રહેવા આવ્યો અહીંયા 12 વર્ષ થયા, પણ મને એટલો જુસ્સો હતો કે આવો જુસ્સો અમારા રામોદમાં ઘણીવાર થતો. પણ તો આવો જુસ્સો ને જુસ્સો ટકાવી રાખવા માટે ખરેખર એક થવું જોઈએ. ભવિષ્યમાં કોઈ
બદલ સમીરભાઈ વતી ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું. હવે એક અત્યારે બધાનો આભાર માનું છું. આપણે બધા છૂટા પડશું શાંતિથી. બીજું, ગમે ત્યારે આ પ્રોગ્રામનો સોશિયલ મીડિયા થકી તમને કાંઈ પણ મેસેજ મળે તો જ્યાં તમારે આવવાનું હોય ત્યાં ફરજિયાત, એવું ન વિચારતા અમને ફોન નથી આવ્યો. સોશિયલ મીડિયા આટલા બધાને ફોન કરવો કોઈ શક્ય નથી. સોશિયલ મીડિયામાં આપણે મૂકશું, બધાને ફેસબુક દ્વારા જાણ કરશું, તો 20 મિનિટે આ પ્રોગ્રામ આપણે ઠેઠ સુધી પૂરો કરવો છે, અધૂરો મૂકવાનો નથી. અહીંથી આપણે ઊભું નથી રહેવાનું, ભલે ધરપકડ થઈ ગઈ પણ ઊભું આપણે રહેવાનું નથી. આપણા પ્રોગ્રામ ઠેઠ સુધી પહોંચાડવાનો, જે આપણી માંગણી પૂરી થાય એટલે આપણે સંતોષ છે, બરોબર? એટલે હવે સોશિયલ મીડિયા દ્વારા અથવા ફેસબુક દ્વારા જેને કાંઈ જાણ થાય સમાજને તો એ જગ્યાએ સરનામું આપી ત્યાં તાત્કાલિક તમારે હાજર થવાનું રહેશે. બસ, બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય સરદાર, ખોડલ માત કી.